નવા છે અહીંયા. તમે બી નવા ને આપણે બી નવા.
મંદિરે
આવો તો. છોકરા, મંદિર ક્યાં છે? અહીંનો છે કે મંદિર ક્યાં છે?
ચલો ચલો.
આવો આવો. ના ના સર, એટલે હું આવો ને યાર, તમે વાત કરી આવો.
અરે, મંદિરે જવા માટે સાહેબ રોકો.
ત્યાં પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લો.
છે તમારા પંડિત સાહેબ ને આવે છે ડેડિયાપાડા.
હા હા, અરે પણ બોલાવી લો.
હા, બોલાવી લો, બોલાવી.
કેટલાક લોકો પણ મંદિરે તમે દોરી જાઓ છો.
હવે હવે 10-12 કિલોમીટર અમે નથી જવાના ભાઈ, 10 કિલોમીટર નથી જવાના,
અમારે મંદિરે જવું છે 500 મીટર છે
હમ
અહીંયાથી આવો તો ખરા.
કેટલાક લોકોને મંદિરે દોરી જાય,
ના, 2 મિનિટ આવો.
હમ
આપણે જવું છે તો નથી જવા દેતા.
ના,
પછી
આપણે
અરે ભાઈ, આપણે
ના ના ના
શાંતિથી બેસીએ સાહેબ ત્યાં.
ચર્ચા જ કરવાની છે ને.
હા, ચર્ચા આપણે અહીંયા છાંયડો છે, અહીંયા
આવો આવો. ના ના, અહીંયા નથી.
ના ના,
અહીંયા ક્યાં બેહવાનું સાહેબ?
છાંયડો સારો છાંયડો છે એટલે હું કહું છું.
જાહેર રસ્તો છે આ.
તમે આવો તો ખરા.
પાછા ટ્રાફિક કરો તમે, અહીં પાછા ટ્રાફિક
તો પછી આવો
ના
કરો,
જાહેર રસ્તા પર ક્યાં બેસવાનું?
ના,
તહીં ટ્રાફિક કર્યું ને અહીંયા કરો.
આવો તો ખરા.
આપે કીધું આપણે વિઝિટ કરવાની છે સાહેબ, અમે માન આપ્યું, આપની વિઝિટ છે, આપ એમએલએ તરીકે લઈ શકો સાહેબ.
એટલે અમે હા ગુનેગાર છે એટલે માન આપ્યું
ના ના ના, આપે કીધું સ્કૂલ ક્યાં આવી સાહેબ? હવે આપ ના ના, ગુનેગાર નથી એવું નથી, પણ આપે કીધું
ના ના, ક્યાં અમે ક્યાં કીધું એવું?
તો આવું આવી નહીં વાત કરો.
સ્કૂલની મુલાકાત.
ચાલો
આ મંદિર ચાલો,
બેઠક વ્યવસ્થા છે સાહેબ, ચલો.
મંદિર નજીક જ.
આવો, અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ. આવો.
नहीं नहीं, आओ आओ, आप बैठिए, आप हमारे साथ बैठिए, आओ बैठिए।
હા, એટલે હાના માટે બેઠીએ?
नहीं नहीं, बैठिए ना, चर्चा करते हैं आप, चर्चा करनी है, आइए आइए।
ના, હાના માટે બેઠીએ? ના ના, અહીંયા જ કરો ને ચર્ચા. હાના માટે બેઠીએ અમે?
हाँ बताइए, बताओ क्या चर्चा करनी है, बताइए आप।
અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું મને.
नहीं, अटकावा पहली बात तो आपको परमिशन नहीं है।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से 50 राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં 50 રાજ્ય છે?
नहीं नहीं, आप हमारी बात समझो।
આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર.
हाँ, जवाबदारी से ही बात कर रहे थे।
હું 50 રાજ્યો, આવી જવાબદારીથી વાત કરો.
नहीं नहीं, आप पहले जब क्या
50 રાજ્ય વાળી વાત નહીં મને શીખવો.
मेरी बात समझो, आप पहले जब जवाबदारी से बात कर रहे हैं आवेदन हाँ
હા, જવાબદારીથી વાત કરો. હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર?
बिल्कुल।
તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે 4 જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
तो चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको 50 जगह से लोगों को बुलाने की जरूरत नहीं है ना।
હા, બસ આવેદન.
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहां जरूरत नहीं है, नंबर दिखा के वहां पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે આજે કેટલા લોકો આવ્યા છે?
हाँ
તો તમે બી 2 જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને, તો તમે કેમ 100 જણને લઈને આવ્યા છો?
नहीं, तो हमें आने की जरूरत क्यों पड़ रही है? हमें आने की जरूरत क्यों पड़ रही है, आप बताइए।
તમે બી કઈ હે, તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं नहीं, आप अगर
એટલે અમારા લોકો ડેમોમાં
અમને તોડવાનો તો કે અમને
आप
બધી જમીન આપી, એટલે એ ભાઈ પર જ જઈએ છે. જેને તોડવાનો તમને ઓર્ડર કર્યો ને એ ભાઈ પર જ જવાનું છે.
ના, બરોબર છે.
હા હા
તેને બી બોલાવો ને, તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કેવ છો ભાઈ, અમે
મંજીરા વગાડે છે મંદિરમાં.
નહીં, અમારું કામ છે અમે
ઉપરથી આદેશ હતો તો સીઓ ને જ મળીએ છીએ ને, એને જ આદેશ કર્યો હતો ને.
તો હું હા,
नहीं तो चैतर भाई, सीओ साहब से मिलना था तो आप मिल ही सकते थे, उसके लिए रिक्वायरमेंट।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે દલીલ
हाँ
સિયોન લઈ આવો.
કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર?
बिल्कुल
સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો. હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
बिल्कुल ठीक है। नहीं तो रजूआत करने का भी तरीका होता है ना चैतर भाई, ये तरीका आप नहीं नहीं, तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने परमिशन से पहले आप मेरे बिल्कुल आप है ठीक है, बट उसके लिए नहीं नहीं, एक मिनट, मेरी बात तो समझिए।
એટલે કઈ રીતનો તરીકો છે? તમે કહો એ તરીકે આપીએ. ચાલો, પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું? આપ્યું ને, તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે, ને તેમાં બી તમને ગમે ના તો અમે શું કરવાના?
आवेदन नहीं नहीं, आप आवेदन पत्र के लिए परमिशन।
तोड़ने का तरीका अच्छा लगा आपको?
તમે એવું કરો,
आपको अच्छा लगा तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको?
तोड़ने का तरीका अच्छा लगा सर।
नहीं लगेगा ना।
एक मिनट, एक
हाँ, आपका घर तोड़ो तो फिर
आवेदन के लिए
आपसे बात नहीं कर रहा हूँ
हमको बोलो कैसा लगता है।
तरीका बता रहे
आदर भाई, आपसे बात नहीं कर रहा हूँ।
તમે આવેદન માટે
तोड़ने का
अच्छा लगा क्या?
આપણે છે ને બેહીને ચર્ચા કરીએ, અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી. આ મંદિર છે, પૌરાણિક મંદિર છે. મંદિર પે આવો, બેહીને ચર્ચા કરી લઈએ. ચાલો.
नहीं, अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल
હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે.
નહીં, બાજુમાં જ હતી.
ત્યાં ઉપરથી જોઈએ આપણે.
નહીં, બાજુમાં જ હતી.
બાજુમાંની સામે હતી.
હા, એટલે જસ્ટ 100 મીટરના અંતરે.
તો આવો, ત્યાં બેસીએ આપણે, આવો. અહીંયા મંદિર છે, આ 200 મીટર પર મંદિર છે ગામનું. આવો, બેસીએ છે, આવો.
તમે ત્યાંથી પણ મને
તમે એવું નહીં કરો.
ના, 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 ના.
અમે કોઈ બંધાયેલા નથી ભાઈ. હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું છે.
પણ
તમે હું ચિઠ્ઠી નજર કરશો એવું થોડું છે.
તમે આદેશ કરો એમ અમારે પાલન અમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કે છે કે તમે કે
એટલે તમે સહકાર આપ્યો છે.
આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દેજો. અત્યારે શું આટલા બધા લોકો ભેગા છે ને એટલે
સાહેબ,
મારી વાત સાંભળો, આ લોકો ગોરા ઉભા રહેશે બસ. તમારી આગળ એક ગાડી રાખજો, તમારી પાછળ એક ગાડી રાખજો. અમે ચાર જણ આવવા માંગીએ છીએ, ચાલો.
નહીં, તમને સીઓ સાહેબ પણ મળી લેશે.
અમે ચાર જણ આવવા માંગીએ.
સાંભળો સાહેબ.
એક સાથે તમે બધા લોકો
દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ. એ આપણો અમારો અધિકાર છે.
શાંતિપૂર્ણમાં
એ શાંતિપૂર્ણ, અમે કઈ ડાંગ લઈને નહીં આવ્યા.
ઉઠાઈ લઈશું ને એવું
અમે કોઈ ના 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 ના, અમે કોઈ એવું કીધું જ નહીં.
શાંતિપૂર્ણ ના
અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી. ચેક કરી લો હજુ બી.
એ નહીં, તમે ભાષણ એમને આપેલું છે.
ના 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 ના.
એટલે અમારે બધું વેઠવાનું નથી.
એટલે અમારે દેશની સુપ્રીમ કોર્ટ કરતા તમે ઉપર છે એવું લાગે છે અમને તો.
હા, બસ.
કાયદાને બી તમે દોડીને પી જાઓ, અમારા લોકોને એટલું દબાવો.
ઉઠાવીશું.
કઈ વાંધો નહીં,
ઉઠાવીશું, જે દિવસ આવશે તે દિવસે.
તમે આવી જાઓ અહીંયા.
ના, મેં શું કરવા આવું ભાઈ?
પછી તમે જયારે
ને ભાઈ, તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
એ તો મને
આ મારે હાથે વેવાઈ બનવાનું છે, વેવાઈ વટુલો કરવાનો છે. આવું નહીં કરો તમે યાર.
મારે
પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે. તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર.
તમને સહકાર આપીએ.
બધા પોલીસ અધિકારીનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
અમે તમને સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ 19 તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું 19 વાંચી લેવાનું?
તો પછી એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્ટ
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમે ના એનો એ જ તમને ખ્યાલ જ નથી.
મારી વાત સાંભળો. સીધી સિમ્પલ વાત સાંભળો મારી વાત.
એ જ જો નથી ખ્યાલ તમને એના હા.
મારી વાત સાંભળો. લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે. હું લોક પ્રતિનિધિ છું, સાંભળો મારી વાત.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
તમને સાંભળ્યા, મારી વાત સાંભળો.
ખોટી રકઝક ના કરશો.
હા.
તમે સાઈડમાં આવી જાઓ.
એટલે કાં જવા?